જય શ્રી રામ, હર હર મહાદેવ. પૈસા વધે, નોકરીમાં પ્રમોશન મળે, વેપાર વધે, ભક્તિ વધે, પુત્ર વધે, ગાડી બઢે, એકથી બે થાય, પણ સુખ વળતું નથી. સુખ ઘટે છે દરેકના જીવનમાં. પૈસા બઢે, આજે તમારા પાસે 5,000 હોય, કાલ 10,000 હોય, 20,000 હોય. નોકરીમાં પહેલે તમે ચપરાસી હોય, પછી સાહેબ બની જાઓ, પછી મોટા સાહેબ બની જાઓ. રાજકારણમાં તમે મોટા થઈ જાઓ. સંત છો તો આશ્રમ બનાવી લો, 1થી 2, 4, 5, 10, જગતમાં નામ થઈ જાય, પણ સુખ વળતું નથી. સુખનો ફંડો જુદા છે, સુખનો ફંડો જુદો છે. અને મનુષ્ય સુખ માટે તો નોકરી કરે છે, ટ્રેડ કરે છે, બિઝનેસ કરે છે, દલાલી કરે છે, ચોરી કરે છે, હેરાફેરી કરે છે, અધર્મ કરે છે, ઢોંગ કરે છે અને ઘણા કામો કરે છે સુખ માટે. પણ સુખ બળતું નથી, ઘટે છે. સંતો આશ્રમ બનાવે, સુખ મળે, નથી મળતો. પછી ભગત આવે, 2, 4, પછી બાપુ ચાય પીલાવે, ભજીયા ખવડાવે, સુખ નથી મળતું. લોકો નોકરી કરે છે સુખ માટે. ગુરુ ગોરખનાથ કહે છે સર્વમ, આ બધી જગતમાં દુઃખી છે, રાજા પણ દુઃખી છે અને પ્રજા પણ દુઃખી છે. અને બુદ્ધ કહે છે સર્વમ દુઃખમ, લોકો દુઃખી છે. કારણ પૈસા ક્યાંથી મળે? મહેનત કરો, નોકરી કરો. મજદૂર તો મજદૂરી કરે છે, એ ક્યાં ખોટા કરે છે, પણ એના જીવનમાં પણ સુખ નથી. સર્વમ દુઃખમ બુદ્ધ કહે છે અને ગુરુ ગોરખનાથ કહે છે કે રાજા દુઃખી, પ્રજા દુઃખી. રાજા પણ દુઃખી છે, પ્રજા પણ દુઃખી છે. પ્રજાને શિકાયત છે, રાજાને શિકાયત છે. રાજા કહે છે પ્રજા બરોબર નથી, પ્રજા કહે છે રાજા બરોબર નથી. ભક્તો કહે છે સાધુ બરોબર નથી, સાધુ કહે છે સંસાર બરોબર નથી. બધું બરોબર છે, બધું બરોબર છે, પણ તમે પૈસા ક્યાંથી લાવો ગાડી ખરીદવા માટે? તમે આશ્રમ ક્યાંથી બનાવો? પૈસા ક્યાંથી લાવો? જ્યાં સુધી જીવનમાં કર્મ પવિત્ર ન હોય, જીવનમાં આનંદ ન મળે, જીવનમાં સુખ ન મળે. પૈસા મળી જાવે, પણ આનંદ ન મળે. આનંદ ક્યારે મળે? જ્યારે કર્મ પવિત્ર હોય. અને સુખનો ફંડો છે, તમે કોઈને સુખ આપો તો તમે સુખ મળે. ભગવાન ડબલ ગિફ્ટ આપે છે. દુઃખી કરીને પૈસા લાવો, પછી ગાડી ખરીદો, સુખ મળે. તમારા પાસે જે ગાડી છે, બંગલા છે, ઘણા લોકો નોકરીમાં પ્રમોશન માટે જે સ્માર્ટ નોકરી કરતા હોય એને છોડીને મળી જાય, દલાલી કરવાથી, ચાપલુસી કરવાથી. અને તો સચ્ચા માણસો કેમ દુઃખી છે એના જીવનમાં? તો એ પણ પ્રતિકાર નથી કરતા. ભગવાન મનુષ્ય બનાવેલા છે, અસત્ય માટે પ્રતિકાર કરો, અસત્યનો સાથ ન દો, પ્રતિકાર કરો તો જીવનમાં આનંદ. ભગવાન કૃષ્ણના જીવનમાં આનંદ છે, યુદ્ધના મેદાનમાં પણ આનંદ કરે છે ભગવાન. અને ગીતા અર્જુનને સંભળાવે છે અને તમે બંગલામાં રહીને રડો છો, મારા પાસે આમ નથી. કારણ સુખનો ફંડો જુદો છે. કોઈને સુખ આપો, દુઃખમાં પાંડવોને સુખ આપે છે. તમે કોઈને સુખ આપો, કોઈને 5 રૂપિયા આપો, કોઈને ખવડાવો, કોઈને પીવડાવો નહીં, કારણ મનુષ્ય તન બીજા માટે છે. લોભ, લાલચ, કામ, ક્રોધથી દૂર રહો અને અંદર સુખ પેદા કરો. ભલે કાંટા હોય તમારા જીવનમાં, ગુલાબ હોય, ગુલાબમાં કાંટા હોય, પણ ગુલાબના ફૂલ જોઈને લોકોને કેટલો આનંદ આવે. તમે જોઈને લોકોને કેમ આનંદ નથી આવતો? અને ઘણા લોકો એવા હોય જેના સાથે તમારું નો રિલેશન, પણ એને જોઈને સાંભળીને આનંદ મળે, એવા પણ જગતમાં લોકો છે.